છવાઈ ગયા મુંબઈ ઇન્ડિયન્સના 5 હીરો, વાનખેડેમાં આરસીબી 0. જી હા મિત્રો, રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનું IPL 2024માં જે ખરાબ સમય ચાલી રહ્યો છે તે વાનખેડેમાં પણ ચાલુ રહ્યું અને મુંબઈ ઇન્ડિયન્સે એક તરફો મુકાબલો, જી હા, તમે સાચું સાંભળ્યું, એક તરફી મુકાબલામાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની ધજ્જિયા ઉડાવી દીધી હતી, વાટ લગાવી દીધી હતી. આરસીબીએ પહેલી બેટિંગ કરતા 196 રન બનાવ્યા હતા, પણ આ ટાર્ગેટને પહોંચવા માટે મુંબઈ ઇન્ડિયન્સને આ મેચમાં એક તરફી કરી દીધી હતી અને બહુ પહેલા જ ઘણા બોલ રહેતા આ મેચને આરામથી જીતી લીધી હતી. આરસીબી તરફથી તો એવું લાગે છે ભાઈ કે આરસીબીની લગાતાર હાર ચાલુ છે, આરસીબીના પ્લેયર ફ્લોપ છે અને આ પૂરી ટીમ ફ્લોપ રહી છે. તો હવે કોણ છે એમઆઈના 5 હીરો, તમને આ રિપોર્ટમાં જણાવીએ. જુઓ, સૌથી પહેલા તો આ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સની જીતના સૌથી મોટા હીરો છે જસપ્રીત બુમરાહ. તેમને સલામ છે. તેમણે 4 ઓવરમાં ખાલી 21 રન આપીને 5 વિકેટ ઝડપી હતી અને ઇકોનોમી 5.2ની હતી. સલામ છે જસપ્રીત બુમરાહને, જે તરીકેથી તેમણે બોલિંગ કરી એ મેદાન પર, જ્યાં ચોક્કા છક્કાનો વરસાદ થયો અને જ્યાં બેટ્સમેનોએ તુફાની અંદાજમાં રન બનાવ્યા. બુમરાહ મારા પહેલા હીરો છે. નંબર 2 પર મારા હીરો છે ઈશાન કિશન, જેમણે ખાલી 34 બોલમાં જ 69 રનની વિસ્ફોટક ઇનિંગ રમી. તેમણે 7 ચોક્કા અને 5 છક્કા લગાવ્યા. 203ની આસપાસની તેમની સ્ટ્રાઇક રેટ રહી. વિસ્ફોટક બેટિંગ રહી, શાનદાર બેટિંગ રહી અને ધમાકેદાર બેટિંગ રહી. અને સાથે તેમના પછી વાત કરું તો રોહિત શર્મા આવે છે મારી લિસ્ટમાં. રોહિત શર્માએ 24 બોલમાં 38 રન બનાવ્યા, 3 ચોક્કા 3 છક્કા લગાવ્યા, એ પણ 158થી વધારે સ્ટ્રાઇક રેટ રહી હતી. ત્યારબાદ તેના પછી 2 હીરો કોણ છે તે જાણીએ. તો વાત કરીએ MIની ચોથા હીરોની કે જે છે સૂર્યકુમાર યાદવ. જી હા, સૂર્યાભાઈ. તેમણે તો ભાઈ ખાલી 18 બોલમાં જ તેમની અર્ધસદી જે હતી તે પૂરી કરી હતી. પહેલા 18 બોલમાં તેમણે 52 રન બનાવી લીધા હતા, જેમાં 5 ચોક્કા અને 4 છગ્ગા લગાવ્યા હતા અને તેમની બદૌલત અને તેમની જે સ્ટ્રાઇક રેટ રહી હતી તે 300ની આસપાસ હતી. શું બેટિંગ કરી છે યાર, બહુ જ ધમાકેદાર બેટિંગ, બહુ જ વિસ્ફોટક બેટિંગ કરી હતી. ભાઈ, તમે 3 નંબર પર બેટિંગ કરવા આવો છો તો આ રીતે ક્રિકેટ રમવી જોઈએ એવું ઉદાહરણ પૂરું પાડ્યું સૂર્યાભાઈએ. અને તેના પછી હું વાત કરું તો હીરોઝની, તો જોઈ શકો છો મુંબઈ ઇન્ડિયન્સમાં બહુ જ સારા ખેલાડી રહ્યા, જેમણે ઘણું સારું એવું પ્રદર્શન કર્યું. અને અહીંયા થોડું ક્રેડિટ જાય છે શ્રેયસ ગોપાલને પણ આપી શકો છો. 4 ઓવરમાં તેમણે 32 રન આપ્યા, 1 વિકેટ લીધી, 8ની ઇકોનોમીથી રન આપ્યા. જ્યાં મેચમાં આરસીબી લગભગ 200 રનની નજીક હતી, તો એવામાં અંતમાં mi માટે 196 રન સુધી પહોંચવું કંઈ મુશ્કેલ ન હતું. આરસીબીની તરફથી ડુપ્લેસીસે 61 રન બનાવ્યા, પાટીદારે 50 બનાવ્યા, કાર્તિકે અન્નમ 53 રન બનાવ્યા. પણ જ્યારે MIની ટીમ બેટિંગ કરવા આવી તો એમના માટે રન એકદમ ઓછા હતા, તો એવામાં MIએ આ મુકાબલાને આરામથી જીતી લીધો હતો.